નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પ્રાગપર પોલીસમાં નોંધાયેલ અપહરણ અને પોક્સોના ગુનામાં જવાહરનગર અને ધાણેટીના યુવાનોને એલસીબી પોલીસે ઝડપી લીધા. પ્રાગપર પોલીસ મથકે નોંધાયેલા અપહરણ અને પોક્સોના ગુનામાં નાસતા ફરતા જવાહરનગર અને ધાણેટીના આરોપીઓને એલસીબીએ હમીરસર તળાવ પાસેથી ઝડપી લીધા હતા. એલસીબીની ટીમ નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેવા પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન બાતમી મળી હતી કે પ્રાગપર પોલીસ મથકે નોંધાયેલા અપહરણ અને પોક્સોના ગુનામાં પોલીસ પકડથી નાસતા ફરતા જવાહરનગરનો આરોપી હરિ કાનજી કેરાસિયા અને ધાણેટીનો આરોપી પિયુષ કાનજી છાંગા હાલ ભુજના હમીરસર તળાવ પાસે હાજર છે. બાતમીને આધારે સ્થાનિકે તપાસ કરતા બંને આરોપી હાજર મળી આવ્યા હતા અને આરોપીઓએ ગુનામાં ફરાર હોવાની કબૂલાત કરી હતી. એલસીબીએ બંને આરોપીને હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે પ્રાગપર પોલીસ મથકે સોંપવામાં આવ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.